પાણીના પ્રશ્ન દેખાવો અને સૂત્રોચ્ચાર. પાણીના પ્રશ્ને દેખાવો, સૂત્રોચ્ચાર. તરસાલી વિસ્તારમાં આવેલ વ્રજધારા સોસાયટી 2માં અંદાજે 150 જેટલા મકાનો આવેલા છે. અહીં ઘણા લાંબા સમયથી પાણીની ગંભીર સમસ્યા છે. આ મામલે સ્થાનિક રહીશોએ વોર્ડમાં રજૂઆત કરતા ત્યાંના સ્ટાફે માત્ર સ્થળ નિરીક્ષણ કર્યું હતું, પરંતુ કોઈ કાર્યવાહી થઈ ન હતી. ત્યારબાદ રહીશોએ ખંડેરાવ માર્કેટ સ્થિત કોર્પોરેશનની મુખ્ય કચેરીએ રજૂઆત કરતા પાણી પુરવઠા વિભાગ દ્વારા તપાસ કરવામાં આવતા તેઓ દ્વારા લાઇન બદલાવાનું જણાવવામાં આવ્યું હતું, પરંતુ આજ દિન સુધી કશું ન થતાં સ્થાનિક રહીશો આજે એકત્ર થઈ વિરોધ પ્રદર્શન કરનાર છે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
પાણી આપો, પાણી, પાણી આપો.
વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ
સ્થાનિકો સાંભળતા નથી અમારી વાત બિલકુલ, અને ઘેરે ઘેરે અમારા ભેગા થઈ જાય છે કે અમે સોસાયટીના કાર્યકર્તા છીએ, બરાબર? તો હમણાં મીડિયા બી આવીને ઊભું રહી ગયું છે, એટલે તમને કોલ કર્યો. હા, એમનું કેવું છે, મીડિયામાં આપી દો, મને કોઈ વાંધો નહીં. અમે કીધું મીડિયાને, અમે વાત તો કરી છે સાહેબને, પણ હજુ કોઈ રિપ્લાય જોઈએ એવા નહીં મળે. હા, નાક દબાવતા નથી સાહેબ અમે.
તમે કામ કરો, નાક દબાવવાની જરૂર નથી એવું તમે કામ કરો કે નાક
જો જો, ના ના, નાક દબાવવાની કોઈ વાત નથી સાહેબ. આ પબ્લિક બોલી રહી છે, જો તમે.
એમાં હાનું નાક દબાવવાનું? પાણી નહીં આવતો અહીંયા.
ભાઈ, સોસાયટી
બોલો ને બધા, પાણી નહીં આવતું.
તમે આવીને તો જોજો પહેલા, તમે પાણી જોજો પહેલા, પાણી માટે કેવી તકલીફ પડે છે.
ઓપરેટર કોને કહેવાથી બનાવે તમે?
તો
કાપી નાખો.
શાના માટે એકત્રિત થયા છો?
પાણીની સમસ્યા છે સાહેબ. પાણી વેરો ભરવા છતાંય પાણી આવતું નથી સોસાયટીમાં, બરોબર છે? છેલ્લા 1-1.5 મહિનાથી પ્રોબ્લેમ ચાલે જ છે. એનો નિકાલ કરો, બસ આટલું મારે કહેવું છે.
કઈ સોસાયટીમાં?
વ્રજધારા સોસાયટી વિભાગ 2.
સ્થાનિક કાઉન્સિલરને રજૂઆત કરી છે?
હા, કરી છે. અમારા નીતિનભાઈએ કરી છે રજૂઆત, તો બી કંઈ સાહેબ જવાબ બરોબર આવ્યો નથી.
શું માંગ છે તમારી?
માંગ ખાલી પાણી આવે સોસાયટીમાં, બીજું કંઈ નહીં. અમારે શું કહેવું છે વધારે? પાણી વેરો સમયસર ભરીએ છીએ અમે, ના ભરો સાહેબ નોટિસો આવે છે.
અમારે કોઈ બીજી લડાઈ નથી સાહેબ, અમારે ખાલી પાણી મોકલો તમે. અમે ચોથા મહિના છે અમે પાણી વગર છીએ. રોજના ટેન્કરો લાવાય, 500 રૂપિયાના ટેન્કર હોય સાહેબ, અમે કેટલા દિવસ પાણી વાપરીશું? એટલે અમારા પાસે એવા કે જેડીસીમાં નોકરીઓ કરનારા છે, કોઈ એવા કોઈ પૈસાવાળા નથી. એને એ આવીને જોઈ જાય કે પાણી શું તકલીફ છે, ટાંકીઓ જુઓ તમે. આજે ઘરની અંદર 5 માણસ 10 માણસ હોય, એ ફેમિલી શું કરે? એક ટેન્કર બી ના થાય સાહેબ, 2 દાડા બી ના ચાલે, તો શું કરવાનું હવે? એમને બોલા, રોડ પર એટલું પાણી જાય છે તો કોઈ જોવા રાજી નથી, અને 8 વાગે પાણી ચાલુ કરે, 9 વાગે બંધ કરી દે, અને એ બી ફર્સ્ટ ધીમો કરી દે.
અમારે કશું નહીં, પાણી અમારે જોવે.
કેટલા સમયથી આ તકલીફ છે?
4 મહિનાથી ચાલે છે અને છેલ્લા 3 મહિનાથી તો બિલકુલ પાણી નહીં આવતું કોઈને. 3 મહિનાથી પાણી નહીં આવતું. પાઇપો ખોલી ખોલીને જુઓ, જોઈ કોરી કટ હશે.
શું નામ આપનું?
મારું નામ મુસાબેન મનોજકુમાર વ્યાસ, વ્રજધારા 2, 172 L.
Subscribe now and press the bell icon. Never miss an update.